તો ખાખરાળા ખનીજ દુર્ઘટના મામલે જ્યાં સુધી ખનીજ માફિયા ઉપર કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવા ઇનકાર કરાયો છે. મોતના સોદાગરો પર ક્યારે કાર્યવાહી થશે તે સળગતો સવાલ છે. સુરેન્દ્રનગર ખાખરાળા ખાણ દુર્ઘટના બની, જેમાં મૃતદેહને ચાલીસ કલાક બાદ ખાણમાંથી બહાર કાઢવામાં સફળતા મળી. મૂળી સરકારી હોસ્પિટલમાં પીએમ માટે મૃતદેહને ખસેડાયો છે. તો ચાલીસ કલાક બાદ પણ ખનીજ માફિયાઓ પર કોઈ કાર્યવાહી ન થતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. પહેલા ખનીજ માફિયાઓ સામે પગલાં ભરો, પછી મૃતદેહ સ્વીકાર કરવા પરિવારે રટણ કર્યું છે. તો યુવકના આઠ મહિના પહેલા જ લગ્ન થયા હતા, જેનું મૃત્યુ થઈ ગયું છે. પરિવાર પર આભ ફાટ્યું અને ખનીજ માફિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તો પોલીસ કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. સુરેન્દ્રનગર ખાખરાળા ખાણ દુર્ઘટના મામલે આ મહત્વના સમાચાર. જ્યાં સુધી ખનીજ માફિયાઓ પર કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે તેવું પરિવારનું કહેવું છે. જે મૃતદેહ છે તેને ચાલીસ કલાક બાદ ખાણમાંથી બહાર કાઢવામાં આવ્યો. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, ચાલીસ કલાક બાદ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો અને તેમ છતાં પણ જે ખનીજ માફિયાઓ છે તેમની સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. પોલીસની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. શું વિગત છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના ખાખરાળા ગામે જે ગેરકાયદેસર કાર્બોસેલની ખાણ ચાલી રહી હતી તેમાં લોડર મશીન સહિત જે જે લોડર હાંકનાર ડ્રાઈવર છે તે ખાબકી ચૂક્યો હતો અને ચાલીસ કલાક પછી પણ આ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો છે. રાજકોટ ફાયર બ્રિગેડની ટીમ, સુરેન્દ્રનગર ફાયર બ્રિગેડની ટીમ અને સ્કૂબા ડ્રાઈવની મદદ લેવામાં આવી હતી, પરંતુ આ સમગ્ર છે તે આ ડેડ બોડી બહાર કાઢવામાં નિષ્ફળ નીવડી હતી. અંતે સ્થાનિક તરવૈયાઓની ટીમ દ્વારા ડેડ બોડી બહાર કાઢવામાં આવી છે અને મૂળી સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે લાવવામાં આવી છે. ખનીજ માફિયાઓ છે તે મોતના સોદાગરો છે તે સતત બનતા જઈ રહ્યા છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં આવા પ્રકારના કિસ્સાઓ સતત વધી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાનો મૂળી સાયલા થાન પંથકમાં એક હજારથી વધુ ગેરકાયદેસર કાર્બોસેલની ખાણો ધમધમી રહી છે અને મોતના સોદાગરો મજૂરોના મોત મોત નિપજાવી રહ્યા છે. ત્યારે પરિવારજનો દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી છે. ચાલીસ ચાલીસ કલાક થઈ ગયા, હજુ પણ ખનીજ માફિયા સામે એક પણ પોલીસ ફરિયાદ દાખલ નથી થઈ અને તેની ધરપકડ પણ નથી કરવામાં આવી. હવે આ મૃતદેહ સ્વીકારવાનો પરિવારજનો ઇનકાર કરી રહ્યા છે, કારણ કે પહેલા ખનીજ માફિયાઓ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે અને જેલના સળિયા પાછળ તેને ધકેલવામાં આવે ત્યારબાદ જ આ મૃતદેહ સ્વીકારવાનો પરિવારજનોએ ચીમકી ઉચ્ચારી છે. પરિવારજનો આપણી સાથે છે. શું સમગ્ર ઘટના હતી અને હવે આગામી લડત શું રહેશે?
મારું નામ પરવીન, ગામ ધોરિયા મારું.
લગભગ ચાલીસ તમે ચાલી બોલ્યા પણ ચાલી નહીં, એકતાલીસ કલાક થઈ. એમ ટીમો બધી આવતી હતી, નથી આવતી એવું નહીં, પણ કોઈની કાર્યવાહી લાગતી નથી. બીજા નંબરમાં કાંઈ રિઝલ્ટ આવતું નતું. અંદર જણે લોડરમાં અમારો જણ ફસાણેલો હતો એટલે કાંઈ બહાર આવતું નતું. પછી રાત્રે જે ઉતર્યા તરવરિયા, એ અંદર ઉતરીને જે લોડરને બાંધ્યું અને પટો બાંધીને બહાર આવ્યા, પછી બહાર ખેંચ્યું પણ નીકળ્યું નહીં. ત્યાંથી લાશે હલી અને બહાર આવી. અને જ્યારે લાશે બહાર આવી તો કોઈ તરવરિયા કે કોઈ નતા, અમારા માણસો જઈ અને બહાર કાઢી હતી.
હમ હવે શું માંગ છે? ડેડ બોડી અહીંયા લઈ આવ્યા.
ડેડ બોડીમાં જે આરોપી છે એને જલ્દી પકડે અને પીઓમાં લઈને આવીએ એને જલ્દી આરોપીને પકડે અને અમને ન્યાય મળે આનો.
અન્ય એક તેમના સગા પણ છે, તેમની સાથે વાત કરશું. કોની ખાણ હતી અને કોના દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરવામાં આવતી હતી? અહીંયા જો,
વિઠ્ઠલ રાગાની ખાણ હતી અને લોડરે પણ એનું હતું. એમાં ડ્રાઇવિંગ આ છોકરો કરતો હતો. આ તો લગભગ આઠ આઠ મહિનાથી, ચાર આઠ આઠ મહિના.
હમ શું ઘટના બની હતી?
પછી લોડર રાખતા ગાડી ભરતો ના, એને ગાડી ભરતા કાં ગમે તે બનાવ બન્યો હોય એ કંઈ ખબર નથી, અંદર ખાણમાં જતો રહ્યો.
હવે ડેડ બોડી સ્વીકારવાનો પ્રશ્ન છે, શું કહેશો?
ના, સ્વીકારવાની તો અમારે અમારો ન્યાય મળે પછી અમે તો ડેડ બોડી અમે સ્વીકારવી, નકર એવું અમારે છે કે એમને વિઠ્ઠલ રાગાની જે ઓફિસ છે ના જઈને મૂકી એવી થઈ અને કાં અમારો નિયમ મળે ને કાં અમારે ડેડ બોડી અમે ના મૂકી એવી થઈ.
ખાસ કરીને જે ખનીજ માફિયા વિઠ્ઠલ જાગાની આ ખાણ હતી, છેલ્લા અનેક વર્ષોથી આ ખનીજ માફિયો છે તે ખનીજ સાથે સંકળાયેલો છે અને ગેરકાયદેસર કાર્બોસેલની પ્રવૃત્તિ કરી રહ્યો છે. અત્યાર સુધી તો તંત્ર દ્વારા તેના વિરુદ્ધમાં કોઈ પગલાં ભરવામાં નથી આવ્યા, પરંતુ આવા પ્રકારની ઘટના બની છે ત્યારે તેની ઉપર કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પરિવારજનોની માંગ છે. જ્યાં સુધી આ ખનીજ માફિયો વિઠ્ઠલ જાગા છે તે જેલના સળિયા પાછળ નહીં જાય ત્યાં સુધી આ ડેડ બોડી સ્વીકારવાનો પરિવારજનો છે તે ઇનકાર કરી રહ્યા છે. હાલના તબક્કામાં local crime branch, S O G police, D Y S P squad અને મૂડી પોલીસ આ જે ખનીજ માફિયાઓ છે તેની શોધખોળ કરવા માટે કામે તો લાગી ગઈ છે, પરંતુ ક્યારે આ આ જે ખનીજ માફિયાઓ છે તે ઝડપાશે અને ક્યારે જેલના સળિયા ગણશે તે આગામી સમયમાં ખબર પડશે. પરંતુ વીસ વર્ષનો જે યુવક છે તેના લગ્ન પણ આઠ મહિના પહેલા થયા હતા અને હવે તે આ ખાણ દુર્ઘટનામાં મોતને ભેટ્યો છે. પરિવાર ઉપર પણ આભ ફાટી પડ્યું છે, પરિવારની આંખોમાં પણ આંસુ જોવા મળી રહ્યા છે અને પરિવાર હાલ જે મૂડી સરકારી હોસ્પિટલ ખાતે એકત્રિત થયો છે અને મૃતદેહને પણ ત્યાં લાવી અને ન્યાયની માંગ છે તે હાલ કરવામાં આવી રહી છે. જી.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપ.